ભાજપના નેતાઓ ગેરકાયદેસર મતદાન મથકોમાં પ્રવેશતા હોવાનો આમ આદમી પાર્ટીએ આરોપ લગાવ્યો છે. ડુંગરપુર પ્રાથમિક શાળામાં આપના નેતા પ્રવીણ રામ ભાજપ તાલુકા પંચાયતના સભ્ય વચ્ચે તૂતુ મેમે થઈ. તો ભાજપના નેતાઓ ગેરકાયદેસર રીતે મતદાન મથકોમાં પ્રવેશ કરતા હોવાનો આરોપ આમ આદમી પાર્ટીએ કર્યો છે. ડુંગરપુર પ્રાથમિક શાળામાં આપના નેતા પ્રવીણ રામ ભાજપના તાલુકા પંચાયતના સભ્ય વચ્ચે તૂતુ મેમે થઈ. તો જોઈ શકાય છે આ દ્રશ્યોની અંદર જે આખી ઘટના સામે આવી છે, ડુંગરપુર પ્રાથમિક શાળાના દ્રશ્યો છે.
હું બેઠા છો તમે?
किसी को भी अंदर मत रहने दो।
બધા બહાર જાઓ.
नहीं नहीं, बाहर नहीं है, क्यों
અમને તો એમ કે સ્ટાફમાં હે.
સ્ટાફમાં હોય, ચૂંટણી એજન્ટ હોય તો બેહો.
नहीं, कोई मदद नहीं, नहीं किसकी मदद?
નહીં ભાઈ, મદદ કોઈને નથી જરૂર.
मदद नहीं, ये लोग बैठे हुए हैं।
મદદ માટે બેહવું હોય તો બહાર બેહો.
200 मीटर के बाहर जिसको मदद करनी वो कर ले।
નિયમ મુજબ હાલો ને, મદદ કરવાની થોડી વાત છે, કાયદા મુજબ હાલવાનું.
चलो अंदर
અરે આ ફોન વાળા પછી એને આ કાપી દો.
मोबाइल अपना बाहर जमा कर दो।
આ જોતો ખરી, આ ભાઈ, આ હું છે? ક્યાં મીડિયા ક્યાં હે?
અરે ભાઈ,
આ અહીંયા નથી, આની અંદર નથી.
લઈ લ્યો આપણા
તમારું હું છે? તમે શું કરો છો સાહેબ?
આ લ્યો તો, આ લ્યો.
અરે એ તો બધા કાપલી કાપલી
તમે કાપલી નહીં,
એ કાપલી, કાપલી, આ શું છે?
આ કાપલીમાં કઈ નથી, બીજું કઈ નથી.
આ શું છે? આ બધી એટલી બધી કાપલી આની પાસે એક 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 પાસે એટલી બધી કાપલી ક્યાંથી ને?
આ કઈ છે? આ હું છે? આ બધી આટલી બધી કાપલી રાખવાની
પણ એ તો અહીંયા
પણ
ઈ તો તમે શું
મૂકી ગયા.
તમારી જવાબદારી શું છે?
કરો છો અહીંયા?
તમારી જવાબદારી શું છે?
તમારે આજ કરવાનું
જવાબદારી આ અહીંયા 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 પેલા તો
એક મિનિટ, એક મિનિટ સાંભળો, એક મિનિટ સાંભળો, એક મિનિટ.
તમે કરો, બધું કરો, તમે બધું કરો, પણ બહાર કરો અહીંયા નહીં.
નથી કઈ કરતા, હજી આવ્યા છે, બરાબર?
પણ બેન, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
અરે અરે કોઈ પણ લોકોને કચરો ન ડખાય
પણ એ તમે
ભાઈ, તમારે આને બહાર મોકલવાના હે, તમારે બહાર મોકલવાના,
નથી એટલા માટે અહીંયા
મોકલીએ.
મોકલી દો. અને હવે કોઈ ના આવવું પ્લીઝ.
આ તો ભાજપનું કામ તમે ખુલ્લેઆમ અહીંયા અંદર કરી રહ્યા છો.
ભાજપનું જ કરો છો.
આ શું વાત છે?
આ બૂથની અંદર
અરે યાર, કોઈ ભાજપનું કામ નથી કરતા,
આ શું છે? આ શું છે?
ભાજપનું કામ થાય છે.
કોઈ પણ કચરો ફેંક્યો હોય, ન કાપ્યું
પણ
ક્યાં કચરો?
હોય.
હવે તમે અહીં બેઠા બેઠા કરો છો બધા ઓન કેમેરા.
કોણે તમને સત્તા આપી અંદર તમને મદદ કરવાની?
અરે યાર, રેવા દો ને, ખાલી ખોટો હોબાળો કરો માં પ્લીઝ, ખાલી
અંદર તમને કોણે સત્તા આપી મદદ કરવા માટે?
તો બેનને બહાર મોકલો ભાઈ,
ખોટો હોબાળો નહીં કરો, ખાલી ખોટો હોબાળો નહીં કરો.
ના, પણ તો હવે આ વસ્તુ થવી ન જોઈએ સાહેબ. નહીં, ઓબાડાની વાત નથી.
નહીં તો નહીં છે ને, એક
આ વસ્તુ ખોટી વ્યાજબી છે વ્યવહારિક.
તો બહાર મોકલી દો ભાઈ, બહાર.
તમે જવાબદાર છો હરીભાઈ, તમે તાલુકા પંચાયત સભ્યો છો,
હું છે હું
કે અહીંયા
તો પછી હું કામે અંદર
નહીં, અંદર થોડી કઈ વસ્તુ
હા, હું ના વયો ગયો.
કરો? હા, તો ઈ કોણ અંદર?
હા, તો એ હોટલ મત નાખવા આવ્યા.
આ શું છે? આ
પણ મત નાખો આ મત નાખો ને આ રીતે હોય.
એ સ્લીપો ફાડી છે, મતદારોની અંદર ન જાય ફાડી છે.
પણ અહીંયા હું કામ? અહીંયા હું કામ?
અહીંયા
પછી અમારા હોય ઓળખીતા હોય એટલે સ્લીપ ફાડી
પણ તો અહીંયા સત્તા આપેલી છે તમને?
200 મીટર પછી કરો ને.
હા, અહીંયા બૂથનું ટેબલ જે હોય એ બૂથદાન જે મથક હોય એનાથી દૂર હોવું જોઈએ, પણ તેમ છતાં ભારતીય જનતા પાર્ટીના જે લોકો છે આજે મતદાન
અહીંયા આપેલી સત્તા.
હાલો, તમે બહાર નીકળો,
કેન્દ્રની અંદર
આ
તમે
ઘૂસીને અને
ચૂંટણી
બહાર
ખુલ્લેઆમ
એજન્ટ છું, ચૂંટણી એજન્ટ છું.
ત્યાં
મતદાન કરી રહ્યા છે.
કામ?
બતાવો, બતાવો,
હાલો ઉભા રહો, ચૂંટણી એજન્ટ છું.
આજે આપણે જો આ બધી
લગાડો અહીંયા.
હા, લગાડ.
ચિઠ્ઠીઓ અહીંયા જોવા મળી રહી છે અને અંદર છે અંદર
હાલો ભાઈ, આ બંધ તમને મળે ને બંધ તમને
બધાને ખાટલા પાડ્યો.
બેસીને
મળે એક હો માનો આવો છે કાઢો ને
આ ચૂંટણી એજન્ટ હોય જ ન નીકળે. આ ચૂંટણી એજન્ટ છે, ચૂંટણી એજન્ટ છે.
તો બતાવો, ત્યાં જોવા દો.
હા, જોઈ લ્યો, ચૂંટણી એજન્ટ છે.
ચૂંટણી એજન્ટમાં મોબાઈલમાં આવ્યું.
તમારે કાર્ડ લગાડવું છે ભાઈ, મોબાઈલ વાળું ન હાલે. હાલો, બહાર જાઓ.
હા, એ લાગશે, લાગશે, કાર્ડ લાગશે. ચૂંટણી એજન્ટ છે, વેરીફાઈ કરો.
હાલો, હું હા,
ચૂંટણી એજન્ટ છે, વેરીફાઈ છે, કરો,
કઈ વાંધો નહીં, તમે અત્યારે તમે ડિસ્ટર્બ નું
હાલો, બહાર જાઓ.
કરો વેરીફાઈ, કરો વેરીફાઈ કરો.
કામ છે, તમે ડિસ્ટર્બ ન કરો.
ચૂંટણી એજન્ટ છે, એમને નથી ઉભા.
તમે બહાર જાઓ.
બહાર ચૂંટણી એજન્ટ ન જઈ શકે.
બે બે રોઈએ
બહાર ચૂંટણી એજન્ટ ન જાય.
તો તમે મારી જેમ આમ લગાડવું પડે ભાઈ અહીંયા.
કેમ? ઈ ઈ ઈ ઉભા ઉભા ઉભા, કાંઈ વાંધો નહીં, ઉભા નહીં તો વેરીફાઈ કરવાનું તંત્રની જવાબદારી છે.
એ લાભ રહેવા દો તમે.
તંત્ર જવાબ વેરીફાઈ કરશે.
હા, પણ હું તંત્રને જ કહું ને.
તંત્ર વેરીફાઈ કરે, હું ચૂંટણી એજન્ટ ન હોય મને બહાર કાઢે, બાકી એમને કોઈ ન નીકળે.
હાલો વેરીફાઈ કરો ભાઈ, બોલાવો.
આ કરો વેરીફાઈ, બાકી તમે કહો ને હું બહાર નીકળો ન થાય.
હાલો પ્રિસાઇડિંગ ઓફિસરને બોલાવો. હા, નહીં એવી હું અહીંયા શાંતિથી હાલે. મને કીધું તું વયો ન ગયો તો
ના ના, પણ અહીંયા અંદર થોડું હોય, પણ તમે બહાર કરો ને, તમને બધાને તો અમે આગળ નાખીએ મંડપ.
ભાઈ હું નો બહાર.
તો વિસાવદરની ચૂંટણીમાં ભાજપ અને આપના નેતાઓ વચ્ચે વિખવાદો જોવા મળી રહ્યા છે. આમ આદમી પાર્ટી સુરતથી કાર્યકરોને લાવી હોવાનો ભાજપના સ્થાનિક નેતાઓએ આરોપ લગાવ્યો. સુરત ભાજપના કોર્પોરેટર મતદાનના દિવસે વિસાવદરમાં હોવાનો આરોપ. તો ચૂંટણીના દિવસે અન્ય વિસ્તારના મતદારો નથી રહી શકતા વિધાનસભા વિસ્તારની અંદર, આ નિયમ છે. છતાં પણ જે રીતે વિખવાદો ઊભા થઈ રહ્યા છે, વિસાવદરની ચૂંટણીમાં ભાજપ અને આપના નેતાઓ વચ્ચે વિખવાદ છે. આપના સુરતથી કાર્યકરો આવ્યા છે તેઓ ભાજપે આરોપ લગાવ્યો છે. ભાજપના સ્થાનિક નેતાનો આરોપ છે કે આમ આદમી પાર્ટી સુરતથી કાર્યકરોને લાવી છે. સુરત ભાજપના કોર્પોરેટર મતદાનના દિવસે વિસાવદરમાં હોવાનો આરોપ છે. તો ચૂંટણીના દિવસે અન્ય વિસ્તારના મતદારો વિધાનસભા વિસ્તારમાં નથી રહી શકતા. તો સુરત આપના કોર્પોરેટર મતદાનના દિવસે વિસાવદરમાં છે તેવો આરોપ લગાવવામાં આવી રહ્યો છે. આ વિસ્તારના મતદારો નથી રહી શકતા વિધાનસભા વિસ્તારમાં.
તમારા બધાને અંદર શું કામ છે?
આ સુરતના આમ આદમી પાર્ટીના કોર્પોરેટર છે, જે ભેસાણ વિસાવદરમાં મતદાર નથી, એ લોકો અહીંયા આવી ફક્ત ને ફક્ત તોફાન કરે છે.
અમારા એજન્ટે ધમકાવે છે અને મતદાન નાખવાનું કહેતા કોર્પોરેટર છે.
તો આ લોકોને
આ મતદાન હું આવ્યો
અંદર એજન્ટ સિવાય કોઈ ન જોઈએ.
બીજું કે આ લોકોને પોતાની ગાડી છે જે 6 મીટરના રેન્જમાં ના લાવવાની હોય, છતાં એ ચૂંટાયેલો પ્રતિનિધિ સુરતમાં આ રેન્જમાં લાવીને આટા મારે છે.
બે ભાઈ આગળ તમે બોલ્યા, ત્યાં તમે બોલ્યા તો બૂથ ઉપર તમે જ બોલ્યા, તમે જ
હા, ને બીજું કે આ ડિલિવર કોર્પોરેટર
શરમ કરો, શરમ
ને પોતે
બોલ્યા, શરમ હું અમે કરી?
કરો, શરમ કરો, શરમ કરો.
આનું કઈ છે નહીં, છતાં
હા, જોઈ લો
આ કાર્ડ છે, આ કાર્ડ છે, આ I card છે.
આ બતાવો બતાવો, પણ હું મારે શૂટિંગ
આ
કાર્ડ બતાવો ભાઈ,
ચાલુ છે.
તમારે અમારે અડવાન નથી. જોઈ લો, બસ, હા
જોઈ લો
હા, બતાવો,
બસ, આ જોઈ લો.
કાર્ડ.
હરખું રાખો.
હા ભાઈ, કોઈ અંદર અંદર નો રહેવું જોઈએ કોઈ.
હા
100 મીટરની બહાર કાઢો, 100 મીટરની બહાર કાઢો.
હાલો, આ ગાડીઓ તો કાઢવાની, આને થોડી કઈ છે, પેલું લઈને કાઢો ને ગાડી ભાઈ.
ને હાલો, ગાડી ભગાવો આને.
કાઢો બે ગાડીઓ બધી.
100 મીટરની અંદર કોઈ ન રહેવું જોઈએ
આ
હાલો, આ ગાડીઓ
ભાઈ.
ગાડી 100 મીટર બહાર કાઢો પેલા.
કાઢો બધી, બહાર ગાડીઓ બધી. હાલો, ઉપાડો ની ગાડીઓ. આ એજન્ટે ધમકાવા આવ્યા તમારા.
હા, કોઈ અંદર ન રહેવું જોઈએ વધારાનું.
આ ખોટે ખોટા જે સુરત થી તોફાન કરે છે, અત્યારે અહીંયા આવ્યું હમણાં ગામડામાં ભોળા ખેડૂતને દબે છે, પણ ખરેખર કઈ છે નહીં, બરાબર ને?
પીએમ, હું આગળ પીએમ ફોન લે ખોટે ખોટા
બીજું કે જે આ ધમકે છે તો એ અત્યારે એવું મને જાણવા મળ્યું છે કે જામીન ઉપર, ભ્રષ્ટાચારના જામીન ઉપર બહાર છે, એ અત્યારે ઈમાનદારીના મત માગવા આવ્યા છે અહીંયા, જે હાલ 18 લાખના
કહેવા આવજો અમારા આગળ પોલીસને બોલો. આ ભાઈ અમારા એજન્ટે દબાવ્યા.
આ લોકો જો સામે દેખાય, એક પણ અહીંનો સ્થાનિક નથી. આ પણ અમારા સ્થાનિક કોઈ પણ વિસ્તારના અમારા દેખાતા જ નથી, અમારા ગામના નથી, અમારા તાલુકા જિલ્લાના પણ નથી. અહીંયા આવી મેં ફક્ત ને ફક્ત તોફાન કરે છે. અમારું ગામ એકદમ શાંતિપ્રિય ગામ છે. જય હિન્દ, ભારત માતા કી જય.